હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે આપણે જવું છે વેકેશન કરવા ભાખરવડ.
દેવાંશભાઈ જો બેસી ગયા. જો જો જો.
અને આપણે પહોંચી ગયા સાતો દડો, બસની વાત છે કા?
હા, હમણાં આવી ગયા, જો પાંચ મિનિટની વાર છે.
હા, અને દેવાંશના પપ્પા આવ્યા છે અમને બસમાં બેહાડવા કા?
હે દેવા, તાર નથી જવું ને કે જવું? હે, જવું હે?
એને તાર પપ્પા નહીં આવે?
વેકેશન જાય, વેકેશન ગયું કે વેકેશન ગયું.
એક મહિનો રોકાવાનું છે. આઠ તારીખ છે ને ઓલી આઠે આવશે. હો દેવાંશ,
દસ દિન પાછા આવી જાવ લગભગ એવું લાગે. તમે અહીંથી જાવ છો ને એવું લાગે કે દસ દિન પાછા આવી જાવ.
એ તમે કયો તો આવી જાય, અમે રોકાય હો
હે,
કા?
પપ્પા નહીં આવે પપ્પા.
કઈ નહીં કે. હા હા,
પપ્પા આવશે, લઈને જ આવે છે. પણ બસમાં બેસી જાય ને પછી નહીં વાંધો આવે.
પછી ભૂલ.
આપણે ભાખરવડ પહોંચી ગયા બાર વાગે અને જમીન ફ્રી થઈ ગયા, કારણ કે આપણે ઘરે આવ્યા મારા મમ્મીની ઘરે, ત્યાં તો જમવાનું તો તૈયાર જ હોય. દેવાંશને આપણે જમાડી લીધો ને હવે અહીંયા તો મેઇન પ્રશ્ન રહે કે હિંચકો ચાલુ રાખવાનો. ઘરે તો એ ઉપાધિ નહોતી ભાઈ કે એટલી જલ્દી હુવે નહીં. ક્યાં આવ્યો તું ભાઈ? ક્યાં આવ્યો? કેની ઘરે? કેની ઘરે આવ્યો? હે, ભારતીની ઘરે? નાના બાપુની ઘરે? કેની ઘરે? નાના બાપુ અહીં હોરવેસ તને? હોરવેસ છે, ઠીક, તો વાંધો નહીં. હવે અહીંયા આપણે ઓટોમેટિક સિસ્ટમ નથી, એટલે બપોર વસે આપણે આરામ કરવાનો નથી, ભાઈને હિંચકો ચાલુ રાખવાનો છે. ચાલુ હિંચકે જ નીંદર કરે, નકર ભાઈ નીંદર કરે નહીં કા? હા, કરજે ને સવારે ઉઠ્યો ને છ વાગ્યાનો ઉઠ્યો છે કા? તાર પપ્પા ત્યાં આવ્યા નહીં? તું કહેતો હતો ને પપ્પાને લઈ આવવા. હે, હાલો હું હિંચકાવું હિંચકાવું હો. જમીન ફ્રી થઈ ગયા અને હવે બે માં દીકરી બેઠા બેઠા વાતું કરીશી. બાકી તો દુનિયામાં માઈ માં વગડાના વા. પાસે આવી અહીંયા એટલે થોડીક વાર બેહી તૈયાર નિરાંત થઈ. જો કામ કરવા વાળા કામ કરે છે, અમે તો મા દીકરી બેઠા બેઠા વાતું કરીશી જમી. ભાઈ તો હું તો નહીં, ઘોડિયામાંથી ઉતરી ગયો, બાઈને વયો ગયો. મેં કીધું હવે મને મારી મમ્મી હારે બેહવા દે. અને આપણે ભાખરમાં તો એવું સુખ આવી એટલે કે લાઈટ હોય ન હોય તોય હાલે. જો બારીએથી એવો સરસ ઠંડો ઠંડો પવન આવે કે આપણો વાળ રહેતા નથી, ઉડે છે, એવો મસ્તીનો પવન આવે. ઈ હજી એક જ બારી ખુલી છે, ત્રણ ત્રણ બારી ખુલી હોય તો પંખાની જરૂર ન પડે. અત્યારે પંખો ચાલુ નથી તોય અમે બેઠા છીએ, એસી ની જરૂર જ ન પડે અહીંયા.
એસી ટૂંકી પડે તો ગામડામાં એસી ની જરૂર ન પડે, એટલો પવન આવે.
હા, એટલે તો આપણે બરડિયામાં બહુ ગરમી થાય છે, કારણ કે અહીંયા ઠંડી હવા આવે. આપણે દરિયો નજીક રહ્યો સોમનાથનો, એટલે કા મમ્મી?
હા તો.
હા, એટલે મને તો એને મારી મમ્મી હારે જ રહેવાનું હોય. જાજો શોખ ઈ જ કે આપણે મારા મમ્મી આગળ રહી રાતના હું હોય હું મારી મમ્મી પાસે, બીજા બધે જે રૂમમાં હું હોય હું મારી મમ્મી હું હોય એ જ રૂમમાં હું. મમ્મી આગળ જ મજા આવે ને કામ ગમે એવડા થાય હમ માં
હમ. માય માં મા પાસે રે ને.
હા, એ બીજા બધા બીજા રૂમમાં હું આપણી જગ્યા રોકાઈ જ ગઈ હોય અને વાટે આપણી કોણ જોતું હોય?
બધાય બાંધે કે બારે આવ્યું, બારે આવ્યું, બધા.
બધા બેનું બાંધે, પણ આપણે હે ને ચૂંટણીમાં જીતી લઈ, પહેલેથી જ જીતી લઉં.
હા.
રૂહી રૂહી ભારતી માસી ની બધાયનું કઈ ન હાલે. આરતી માસી નું હું તારા કોઈ જ જાઉં મારી મમ્મી પાસે જ. એટલે હવે હવે આરામ કરો થોડીક વાર અને અમે કરીને આપણે તુપીબેન કરે છે પોતાને, પ્રીતિબેન ઉચકે છે વાસણ, અને આપણે કઈ કામનો કઈ પ્રશ્ન છે જ નહીં, એ નીરજ છે.
હા,
કેટલા દિવસ? બાર દિવસ રોકાવાની જલસા.
બાર દિવસ જલસા, બીજું હું હોય.
એ બે છે એટલે નકર તો કામ કરવું જ પડે બધું.
હા, હવે એકલી તો કરવું જ પડે ને.
હા, હાલો હવે તમે સુઈ જાઓ. જો મારી મમ્મીને આરામ જ છે, એને કામ નથી કરવું પડતું, કારણ કે માં કામ કરતી હોય તો દીકરીઓને કઈ બેહાય નહીં, તો આપણે કામ કરવું પડે, કારણ કે એ કઈ સારું ન લાગે. પણ આપણે બે બેનું છે ને નાની, એટલે કઈ ઉપાધિ જ નથી. ભાઈ આવીને નાવા માંડ્યા. ભાખરવડની આ તો મોજ હોય કા દેવાંશ? પ્રીતિ માસીએ બેહાર દીધો ટબમાં. કઈને બેહાર દીધો? ઘોડિયામાં ઉતરી ગયો ને નાવા આવી ગયો. હાલો હવે લઈ લો, હાલો નાવાનું. કા કા પડીશ નહીં ને એમ બેઠો હતી? હે, કોણે બેહાડ્યો ટબમાં તને? કોણે બે એ નામ શું છે? હે, ભીમી બેન.
માસી માસી કહેવાનું, હું કહેવાનું? પ્રીતિ માસી. ભીમીબેન ક્યાં છે? ભીમીબેન ક્યાં જાય?
હે, ભીમી બેન છે માસી. હું
પ્રીતિ માસી હું
ડિઝાઇન ભીમી બેન થાય કરીને કે વસંત નથી કરતી.
ટ્રાય કરીને કરે.
આ નળ બંધ કે ગરમ પાણી આવે છે એમાં તોય બંધ કરી દે. હવે અત્યારે ઉનાળાને ગરમ ન નાવાનું, ઠંડા નાવાનું, બંધ કરી દે. ડાયો દીકરો છે, હજી બંધ કરી દે.
માસી કે નો જાય.
જો અમારા દેવાંશી બેન તો અહીં વેકેશન કરવા કીધું ના વહી આવ્યા છે. એને તો વેકેશન પડે એટલે બરડિયા ઘણી ઘણી દિવસો કાઢે. એને તો ભાખરવડ જ આવવું હોય. હજી ઘરે આવવાનું તો એમ કે મારે અહીં રોકાવું છે, ઘરે આવવું નથી બેનને તો. એટલે એને તો ભાખરવડ જ રહેવું હોય. ભાખરવડ બહુ ગમે. ભાખરવડ તો અમને ગમે, પણ ક્યાં જવું? ગમે તો બધા જાય, પણ આપણે તો ફરજિયાત હોય કે રોકાઈ ન હકી એટલું. અને આ અમારા ખુશીબેન છે, મારા બેનની દીકરી, અને આ તો આપણા પ્રીતિબેન ને આ ટુપીબેન. અત્યારે બધા જોઈએ મનોરંજન કરી છે, ટીવી જોઈ છે અને હસી મજાક કરી છે. બધા ભેગા થાય એટલે આપણે દુઃખ તો કઈ છે ને, એટલે સુખની જ વાતો કરે. દુઃખ તો ભગવાન આવાય ન દે છે નહીં કેમ.
હા, તો કે બેને અત્યારે હગાઈ થઈ હોય એને થવું હોય જાજો ફોન ચાલુ હોય, પણ તોય અમે હોય ને તો એમ કે થોડો ઓછો રાખજો, અમારે રેજો ફોનમાં જ રોજ વાતો કરવી જ છે.
હગાઈ તમારી થઈ તો તમે વાત કરતા.
તો એ તો કરતા, પણ હવે અમને એમ થઈ ગયું.
હવે થોડુંક વધી ગયું, વિડીયો કોલ થઈ, વિડીયો કોલમાં.
હા, હવે આવા તો ફોન નહોતા, અમારે ડબલા હતા.
એ વાત સાચી, ડબલા હતા.
હા, અને આમ આખો દી વાતું ન કરતા, નવરા ન હોય કા ભાઈ. અને હવે કઈ કામ છે નહીં, નવરા નવરા કા દેવાંશ? એટલે એમ કે થોડાક દિવસો વાતું કરજો, પણ બધા એવા અમારે રહેજો. પછી ફોન કરીને કે દેવાંશ શું કરે ને દેવાંશ શું કરે, એમ કરતા એ આવ્યા તો એને અમારે હરખાઈ લઈ લેવાય કા.
હા, એ વાત સાચી.
હા, અને અને હર્ષકુમારને કહેજે જોઈ લે વિડીયો, એટલે ખબર પડી જાય ફોન ઓછો કરે.
પછી વાત જ કરવી જ છે.
કા હર્ષકુમાર જોઈ લે એટલે ખબર પડી જાય. આપણે બધાય હવે ફ્રી થઈ ગયા ને રોંઢાના તૈયાર થઈ ગયા. તૈયાર થઈને જાય છે મારા મોટા બાપુજીની ઘરે, કારણ કે આપણે આવીને એટલે પેલા એકવાર બધાને મળી લેવાનું, પછી પાછા રોજ ભક્ત અમે રોજ બેહવા જઈએ જ. અમારે બે ઘરથી થોડુંક છેટું છે, આવક જાવક આખો દિવસ ચાલુ જ હોય અમારે. એટલે મોટા બાને મોટા બાપુજીને મળી આવી, બધા હારે જાય કા રોંઢે દેવા. આ બે બેનું રોજ જાય જ બેહવાની, મોટા બાને બેઠા હોય એટલે હારે બે ને દેવાંશને તો મજા આવી જાય, દુકાન છે એટલે દુકાનમાં જોયો જાય.
મમા.
અને ભાખરવડમાં અત્યારે પાંચ થયા છે, પણ લૂનું તો નામ નથી, ઠંડી ઠંડી હવા આવે. અમારે તો આખો ઉનાળો અહીંયા જ રોકાઈ જાવ,
રોકાઈ જવાનું હોય ને.
એટલે જ પપ્પાએ મકાન બનાવ્યું છે, દીકરીઓ રોકાવા આવવું હોય તો વાંધો નહીં.
એ હા, વાંધો ન આવે.
જો આપણે આવી ગયા મોટા બાપુજીની ઘરે, એટલે હું ને મોટા બા ખાટલે બેઠા બેઠા વાતું કરી છે, અને અમારા ભાભી શરબત બનાવે છે.
શરબત બનાવે છે.
ને શરબત આપણે યોગી શરબત વાળા ઘરના જ છે. આ મોટા બાની જમાઈ છે, એને જ કારખાનું છે યોગી શરબત વાળા ઈ જ.
જમા.
અને આ જો દેવાંશ યોગી શરબત નો શીશો લઈને બેહી ગયો છે, મને ભાવે છે. તો આપણે યોગેશ કુમાર ને કેવું મોકલે, બીજું હું કા મોટા બા ભાવે તો
હા, એમાં હું વાંધો ભાવે, આપડે ઘરનું જ કારખાનું છે.
લાઈ હવે.
ઘરનું જ કહેવાય ને. હા, હગાને હોય શરબત બને કઈ ઘટે નહીં એવું, અમારે તો ઈ જ પીવાનું હોય.
એટલે કહું ઘરનું જ કારખાનું છે રાજકોટમાં કઈ.
હા હા, રાજકોટમાં દુકાન છે, જુનાગઢમાં કારખાનું મોટું છે.
રાજકોટમાં છે.
હમ.
હમ
હમણાં
હા, બધા પીએ એવા ભદ્રેશ ની બધા જઈએ એવા લગ્નમાં ગયા હતા એ.
હમ હા હા, મિત ગયો તો
અમે ગયા તા.
હમ.
ને આ અમારો ભાઈનો દીકરો મિત છે ને આ એની દીકરી શ્રેયા. આપણે દેવાંશી ને હારે હોસ્ટેલમાં બેની જવાના છે, એટલે હથવારો.
હથવારો થાય.
હા, હથવારો થાય ને
હા, અમારા છોકરાઓ ઘરના બધા
એટલે એક બધે હરખા થઈ જાય ને મજા આવે. એક રૂમમાં જ કેવું છે આપણે ન્યા કે બધાને એક રૂમમાં રાખજો, વાંધો ના આવે,
ત્યારે છે, મજા આવે. એક રૂમમાં એક રૂમમાં રાખે ને વાંધો ન આવે.
ના રાખે.
ફોરવી જાય.
તો આપણે આવી ગયા મોટા બાપુજીની દુકાનમાં. મોટા બાપુજી દુકાનમાં બેઠા હતા, એને આપણે મળવાનું બાકી હતું, એટલે હું થોડીક વાર દુકાનમાં બેસી ગઈ. દુકાન એ ઘરની જ છે એટલે બેહે કા મોટા બાપુ?
હા.
હારી ને તબિયત પાણી?
હા હો.
હવે હાલવામાં જ રેડી ને તો હારું.
હા, રેડી.
એટલે હા, નૈરવાઈ હોય એટલે બસ હવે થોડીક વાર દુકાને બેહવાનું કા.
હમ. હા, દુકાને ઘડી ઘેરે.
હા હા, દેવાંશ ને તો ઘરે જ આવું છે, નાના બાપુ ઘરે. આય, નાના બાપુ નું જ ઘર છે દેવાંશ.
અહીંયા.
આ તારે ને આદા છે ને, મારે અમે અહીંયા મોટા બાપુ કે, તમારે ત્યાં આદા કે.
હા, અદા.
અદા.
રામજી અદા.
હા, અમે રામજી અદા. અત્યારે એમની રસોઈનો વારો હોય અમારા તૃપ્તિબેન નો. આપણે તો હે ને એટલું બધું લાંબુ ફરવા ન જાય, તૃપ્તિબેન તૃપ્તિબેન જ કહી દે ને. મને અહીંયા બધા નહીં ના કોઈ નો કે નહીં ની જ કે, અને મને ભાખરવડ બધા નહીં ની કે ને ઈ જ ગમે, કારણ કે એક આ કંઈક અલગ આપનું આપણું લાગે એમ. કારણ કે મને પહેલેથી જ નહીં ની કે, હવે બધા સુધરી જાય તો અલગ લાગે, અને ન્યા બધાને પહેલેથી જ ટેવ પડી હોય નહીં ના, એટલે અહીંનો ન્યાનો આપણે તફાવત સીધો ખબર પડી જ જાય. અને હાંજની રસોઈમાં શું થવાનું છે અમને કહી દો, એટલે અમે એ પ્રમાણે વિચાર કરી કે આ હાંજે જમવા મળશે એમ.
બટેટા ભૂંગળા, ભીંડાનું શાક ને રોટલી.
ઠીક, હાલો. ભીંડાનું શાક તો આપણે મારા પપ્પા કાંઈ નવીન વસ્તુ ખાય નહીં, એને તો હા તમને દિવસે શાક રોટલી જ બનાવવાના હોય અમારે. અને આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે ભૂંગળા બટેકા માટે, ને બટેકા બફાવા મૂકી દીધા છે. હવે ભૂંગળા તળા હા
હા, ભૂંગળા તળા.
હા, એટલે આજની રસોઈ તો બેનને હવે હેલી છે કા,
વાર નો લાગે.
ભૂંગળા બટેકા હાવ હેલા.